આપ સાંભળી રહ્યા છો આકાશવાણીનું અમદાવાદ વડોદરા કેન્દ્ર. પ્રસ્તુત છે યુવા દોસ્તો માટેનો ખાસ કાર્યક્રમ યુવવાણી. ગુડ ઇવનિંગ ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? હાજર છે તમારી રેડિયો દોસ્ત સ્નેહલ રૈયાણી લઈને તમારો મનગમતો કાર્યક્રમ યુવવાણી. તો શ્રોતા મિત્રો, આજે આજ કી બાતમાં વાત કરીશું ફિટ ઇન્ડિયા વિશે અને સાંભળીશું માનસિક સમસ્યાઓ પર આધારિત વિશેષ શ્રેણી સંવાદ, મોબાઈલ એડિક્શનની સમસ્યા પર ચર્ચા ડૉક્ટર વિનોદ ગોયલ, ડૉક્ટર હેમાલી પરીખ અને ત્રિલોક સંઘાણી સાથે. અને સાંભળીશું તમને અને મને ગમે એવા ગીતો તો ખરા જ. તો ચાલો કાર્યક્રમની શરૂઆતમાં સાંભળીએ આ સરસ મજાનું ગીત.
रूठी है शब ते रब्बा, रब्बा दिल भी है रूठा। सब कुछ है बिखरा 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 सा रूठा रूठा। चुप माही चुप है रांझा, बोले कैसे वे ना जा, बोले कैसे वे ना जा, जा जा। बोले कैसे वे ना जा, बोले कैसे वे ना जा, चुप माही चुप है रांझा, जा जा।
ਵੇ ਮੇਰਾ ਢੋਲਾ ਨੀ ਆਇਆ ਢੋਲਾ, ਵੇ ਮੇਰਾ ਢੋਲਾ ਨੀ ਆਇਆ ਢੋਲਾ, ਵੇ ਮੇਰਾ ਢੋਲਾ ਨੀ ਆਇਆ ਢੋਲਾ, ਵੇ ਮੇਰਾ ਢੋਲਾ ਨੀ ਆਇਆ ਢੋਲਾ।
ਓ ਰੱਬ ਵੀ ਖੇਲ ਹੈ ਖੇਲੇ, ਰੋਜ਼ ਲਗਾਵੇ ਮੇਲੇ, ਕਹਿੰਦਾ ਕੁਛ ਨਾ ਬਦਲਾ, ਝੂਠ ਬੋਲੇ ਵੇਲੇ। ਓ ਰੱਬ ਵੀ ਖੇਲ ਹੈ ਖੇਲੇ, ਰੋਜ਼ ਲਗਾਵੇ ਮੇਲੇ, ਕਹਿੰਦਾ ਕੁਛ ਨਾ ਬਦਲਾ, ਝੂਠ ਬੋਲੇ ਹਰ ਵੇਲੇ। ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਜਾ ਜਾ। ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ, ਜਾ ਜਾ।
ਨੀ ਮੈਂ ਰਜ ਰਜ ਹਿਜਰ ਮਨਾਵਾਂ, ਨੀ ਮੈਂ ਖੁਦ ਤੋਂ ਰੁੱਸ ਮੁੜ ਜਾਵਾਂ। ਓ ਨੀ ਮੈਂ ਰਜ ਰਜ ਹਿਜਰ ਮਨਾਵਾਂ, ਨੀ ਮੈਂ ਖੁਦ ਤੋਂ ਰੁੱਸ ਮੁੜ ਜਾਵਾਂ। ਕੱਲੀ ਪੀੜ ਚ ਬੈਠੀ, ਤੇਰੀ ਪੀੜ ਲੈ ਬੈਠੀ, ਰੁੱਸਿਆ ਰਾਂਝਾ ਵੇ ਮੇਰਾ, ਮੈਂ ਵੀ ਕੰਮ ਨਾ ਐਠੀ। ਕੱਲੀ ਪੀੜ ਚ ਬੈਠੀ, ਤੇਰੀ ਪੀੜ ਲੈ ਬੈਠੀ, ਰੁੱਸਿਆ ਰਾਂਝਾ ਵੇ ਮੇਰਾ, ਮੈਂ ਵੀ ਕੰਮ ਨਾ ਐਠੀ ਐਠੀ।
ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਜਾ ਜਾ। ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਬੋਲੇ ਕੈਸੇ ਵੇ ਨਾ ਜਾ, ਚੁੱਪ ਮਾਹੀ ਚੁੱਪ ਹੈ ਰਾਂਝਾ, ਜਾ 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 ਜਾ।
શ્રોતા મિત્રો, ગીત સાંભળ્યા બાદ વાત કરીએ આપણા આજના વિષયની, એટલે કે ફિટ ઇન્ડિયા વિશે. ફિટ ઇન્ડિયા ઝુંબેશ સમગ્ર ભારતમાં ચાલતી એક રાષ્ટ્રીયવ્યાપી ચળવળ છે, જે લોકોને તેમના દૈનિક જીવનમાં શારીરિક પ્રવૃત્તિઓ પર રમતગમતનો સમાવેશ કરી સ્વસ્થ રહેવા માટે પ્રોત્સાહન કરે છે. ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર ને ઓગણીસના રોજ ભારતના વડાપ્રધાન માનનીય નરેન્દ્ર મોદીજી દ્વારા નવી દિલ્હીના ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ ખાતે તેમનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સમગ્ર શિક્ષા ગુજરાત દ્વારા ધોરણ એકથી બાર સુધી તમામ શાળાઓમાં ફિટ ઇન્ડિયા ઝુંબેશનો અમલ કરવામાં આવ્યો. ફિટ ઇન્ડિયા ઝુંબેશ અંતર્ગત શાળાઓમાં વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. શાળાઓમાં બાળકોને સ્થાનિક રમતો રમવા માટે પ્રેરિત કરવામાં આવ્યા. સમગ્ર ભારતમાં ગુજરાત પ્રથમ સ્થાને છે, કારણ કે ઓગણચાલીસ હજારથી વધુ શાળાઓએ ફિટ ઇન્ડિયા શાળા તરીકે નોંધણી કરાવી છે અને અન્ય ઘણી શાળાઓની નોંધણીની પ્રક્રિયા પ્રગતિ હેઠળ છે. ગુજરાતની તમામ શાળાઓમાં ડિસેમ્બરના ત્રીજા સપ્તાહને ફિટ ઇન્ડિયા સપ્તાહ તરીકે ઉજવવામાં આવે છે. તો શ્રોતા મિત્રો, આગળ વાત કરીએ, પણ તે પહેલા સાંભળીએ માનસિક સમસ્યાઓ પર આધારિત વિશેષ શ્રેણી સંવાદ મોબાઈલ એડિક્શનની સમસ્યા પર ચર્ચા ડૉક્ટર વિનોદ ગોયલ, ડૉક્ટર હેમાલી પરીખ અને ત્રિલોક સંઘાણી સાથેની ચર્ચા.
મિત્રો નમસ્કાર. મિત્રો, ફરી એકવાર આપનું સ્વાગત આજના આપણા કાર્યક્રમમાં. આજે આપણે વાત કરવાની છે આપણા મહેમાનો જોડે મોબાઈલ એડિક્શનના સંદર્ભમાં. આપણા મહેમાનો ફરી એકવાર એમની ઓળખાણ આપને તાજી કરાવી દઉં. આપણી સાથે છે ડૉક્ટર વિનોદ કુમાર ગોયલ. વિનોદજી, આપને નમસ્કાર.
નમસ્કાર સાહેબ.
મિત્રો, વિનોદજીનો પરિચય ફરી પાછો તાજો કરાવી દઉં તો અમદાવાદના લીડિંગ સાયકિયાટ્રિસ્ટ છે, એટલે કે માનસિક રોગોના નિષ્ણાત છે, ઘણી બધી સંસ્થાઓ સાથે જોડાયેલા છે અને આપણી સાથે છે સાયકોલોજીસ્ટ હેમાલી પરીખ. હેમાલીજી, આપને પણ નમસ્કાર.
નમસ્કાર.
મિત્રો, આપણે બધા જ એક વસ્તુ વગર રહી નથી શકતા. વિનોદજી, આપ પણ સંમત થશો. આપણે કદાચ પાણી એકાદ કલાક મોડું પીએ તો ચાલે, શ્વાસ તો લેવો પડે, પણ પાણી સિવાય બીજી આપણી જે સામાન્ય જરૂરિયાત છે મારી તમારી, એ કદાચ મોબાઈલ આપણે બધાની રોજ બરોજના જીવનની જરૂરિયાત છે.
બરોબર,
આપ સંમત થશો. હેમાલીજી, આપ પણ સંમત થશો.
હા, બિલકુલ.
હવે મોબાઈલ આપણી જરૂરિયાત છે, એમાંથી મોબાઈલ આપણું એડિક્શન ક્યારે બની જાય છે? વિનોદજી, આપ શું કહેશો?
બહુ સરસ વાત છે. મિત્રો, આ એક બહુ જ્વલંત પ્રશ્ન છે અને દરેક ઘર ઘરમાં છે. અને આમાં બે વિચારો આવે છે. છોકરાઓ કહે છે કે અમે મોબાઈલ યુઝ કરીએ છીએ અને મમ્મી પાપાને એવું લાગે કે તમે એડિક્ટ છો.
બરોબર બરોબર.
તો બહુ સરસ સવાલ પૂછ્યો કે યુઝમાં અને એડિક્શનમાં શું ફેર?
જી,
બરોબર. તો મિત્રો, સૌથી પહેલા તો ધ્યાન રાખો કે યુઝ એટલે મોબાઈલ યુઝ કરીએ છીએ અને મોબાઈલ જો આનાથી લઈ લઈએ તો આનો આડઅસર ના આવવું જોઈએ, ગુસ્સો ના આવવો જોઈએ. ઘણા લોકો ગુસ્સો કરે, ઘણા આને પાછળ શોધ કરે, મારો મોબાઈલ ક્યાં છે, જ્યાં સુધી મોબાઈલ ના મળે ત્યાં સુધી આ લોકો કોઈ કામ કરી શકતા નથી.
બરોબર.
આને કહેવાય છે આ એડિક્શન તરફ જઈ રહ્યા છે.
જી, બરોબર
આને પહેલી વસ્તુ. તો જો આ લક્ષણ દેખાય, આને ભણતર ઉપર અસર પડે, અને દોસ્તારમાં અસર પડે, લોકો જોડે મળે નહીં, સોશિયલ ઓક્યુપેશનલ બધી જગ્યાએ અસર પડે, તો સમજી જાઓ કે આ એડિક્શન છે.
બરોબર. જી,
જેમ સિમ્પલ એક્ઝામ્પલ આપું, દારૂ. દારૂ નહીં પીઓ તો ચાલે, તો it is not addiction. પણ દારૂ નહીં મળે તો મારે શોધવું પડે અને દારૂ ક્યાં મળે અને કેવી રીતે મળે, ભલે જમીન ઉપર પડી હોય તો હું પી લઉં, આને કહેવાય છે એડિક્શન.
બરોબર છે,
તો આને પાછળ મનોવૈજ્ઞાનિક ઘણો બધા કારણો પોતામાં હોય, પરિવારમાં હોય, વ્યવહારમાં હોય અને સંવાદમાં હોય. આ ચારના ચાર કારણ શોધીને અમે આને સારવાર આપી છે.
બરોબર. હેમાલીજી, હવે આપણે જ્યારે વાત કરીએ છીએ એડિક્શનની, તો એડિક્શન ફક્ત બાળકો કિશોરોમાં થતું હોય છે કે કોઈ પણ વયની વય જૂથની વ્યક્તિ હોય એને મોબાઈલ એડિક્શન થતું હોય છે?
કોઈ પણ વયની જૂથની વ્યક્તિને મોબાઈલ એડિક્શન થતું હોય છે. બાળકોમાં આપણે વધારે અને સિનિયર સિટીઝનમાં હવે વધારે જોવા મળે છે.
અચ્છા, સિનિયર સિટીઝનમાં પણ મોબાઈલ એડિક્શન થતું હોય છે.
હા, એટલે સિનિયર સિટીઝનમાં પણ વધારે જોવા મળે છે. બાળકોમાં તો આપણને તરત ડાયગ્નોઝ કરી શકીએ છીએ કે એને પ્રોબ્લેમ છે, કારણ કે એ રડે છે કે લેવા માટે એકદમ તત્પર થાય છે. પણ તમે જોતા હશો તો ઘણી બધી એજની મોટી વ્યક્તિઓ પણ જો મોબાઈલ ન મળે ને તો હાંફળા ફાંફળા થઈ જાય. જ્યારે પેલું નાના છોકરાનું આપણે પેલું પીપી કરી અને ડાયપર જોતા હોઈએ ને એવી રીતે તરત જો મેસેજ આવે ને તો એ ફટાક દઈને હાથમાં મોબાઈલ લેશે, કોનું છે, એકદમ આમ ક્યુરિયોસિટી વધી જાય કે કોનો મોબાઈલ મેસેજ આવશે, શું છે શું, એટલી વેઇટ પણ કરી શકતા નથી કે આપણે અડધો કલાક કે કલાક પછી એ મેસેજ જોઈ શકીએ અથવા તો ફોન લઈ શકીએ, એટલી પણ એ લોકોમાં ધીરજ હોતી નથી.
ધીરજ નથી હોતી. બરોબર.
એક્ઝેક્ટલી.
એટલે વિનોદજી એવું કહી શકે કે કોઈ પણ વયજૂથની વ્યક્તિને મોબાઈલ એડિક્શન થઈ શકે. તો ફરીવાર મારો જે સવાલ છે કે દાખલા તરીકે હું એક કલાક મોબાઈલ વાપરું તો એ નોર્મલ છે અને બે કલાક વાપરું તો એડિક્શન છે, તો એવી રીતે આપણે કઈ રીતે કરી શકીએ કે આ આટલો યુઝ છે, આટલો વપરાશ છે એ નોર્મલ છે અને એનાથી વધારે વપરાશ છે એ એક એડિક્શન છે, એક લત લાગી ગઈ છે, તો કઈ રીતે આપણે એને બાયફર્કેટ કરી શકીએ, કઈ રીતે આપણે એને અલગ પાડી શકીએ?
બહુ સરસ સવાલ છે કે કેવી રીતે બાયફર્કેટ કરી શકાય અને કેવી રીતે છોડાઈ શકાય.
બરોબર છે,
તો જ્યારે અમે મોબાઈલ એડિક્ટ જોડે વાત કરી કે તમે એટલું બધું મોબાઈલ કેમ કરો છો, શું મળે છે? તો મિત્રો, એક બહુ વિશેષ જાણકારી સામે આવી. વડીલ હોય કે છોકરાઓ હોય કે બૈરીઓ હોય કે હસબન્ડ હોય, બોલે આમાં લાઈક વર્ડ આવે કે અમને કોઈ લાઈક કરે અમને બહુ ગમે ને અમને ઘરમાં નથી મળતો લાઈક, મમ્મી પાપા અમારી વાતો સાંભળતા નથી, જો વાત બોલો અમારી કાપે, ગાંડા એવું ન કરવું જોઈએ, તને કેટલી વખત કીધું.
બરોબર, હમ હમ
અને એક મોબાઈલ છે જો અમને લાઈક કરે છે, આ કહેતો નથી, ફક્ત મેસેજ મોકલી દે અંગૂઠાનો, આ સરસ, મને એટલા લાઈક કરે, એટલા લોકો મારા દોસ્ત છે ને ઘરે.
બરોબર છે, હમ હમ
તો તો એક જો અમારી બેસિક હૂંફ છે કે અમે બી સારા છીએ.
બરોબર,
અમે નાનપણમાં પહેલા હું જન્મ થયો ત્યારથી મારા મમ્મી તું બહુ સારો છે, બહુ સારો છે, મારી ટેવ નાખી દીધી કે હું પેમ્પર્ડ ચાઇલ્ડ છું. અને હવે મને કે તું ગાંડો આના જેવું નથી, તો મને કેવી રીતે સહન થાય? તો પછી આપણે તો મોબાઈલ બહુ સરસ. તો આનાથી આ મોબાઈલનું એડિક્શન વધતું જાય છે. અને જે ઘરોમાં મમ્મી પાપા આનો વ્યવહાર ચેન્જ કરી લે, આની સંવાદ ચેન્જ કરી લે, આની વાતો ચેન્જ કરી લે, હા બેટા ચાલ બતા તું મોબાઈલમાં શું જોયો મને બતાય, તો આને ઇન્વોલ્વ કરે વાતોમાં, પાર્ટનરશિપ ક્રિએટ કરે, તો જોયું કે આનો મોબાઈલ એડિક્શન ઘટતો જાય છે, ડિપેન્ડન્સી ઘટતી જાય છે, કે અવોઇડન્સ, કે જેમ દારૂમાં જઈએ છે એવી રીતે આ લોકો, તો આને ઘણો જલ્દી ફેર પડી જાય છે.
હમ હમ બરોબર, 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 હમ હમ બરોબર, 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 બરોબર. હેમાલીજી, એક આમણે વિનોદજીએ એક વાત કરી કે જે આપણને આપણા નિયમિત જીવનમાં નથી મળતું, આપણને એવું લાગે છે કે એ વસ્તુ આપણને મોબાઈલથી મળે છે, મોબાઈલમાંથી મળે છે, ત્યારે આપણે એના મોબાઈલ પ્રત્યે વધારે એડિક્શન એડિક્શન થઈ જાય છે, મોબાઈલની લત લાગી જાય છે.
એડિક્શન. હા,
તો ખરેખર આ વસ્તુ સાચી છે કે જે આપણી પાસે નથી એ આપણને મોબાઈલમાંથી મળે છે ખરું?
વર્ચ્યુઅલ દુનિયા ડિફરન્ટ છે, રાઈટ?
બરોબર.
અને નાના નાના બાળકોને પણ આપણે જોઈએ છે કે પાંચ છ આઠ મહિનાના બચ્ચાઓ હોય છે જેમની પાસેથી તમે મોબાઈલ લઈ લો તો રડવા માંડે છે.
તો રડવા માંડે. બરોબર છે.
એમને કશી દુનિયાની ખબર જ નથી, પણ એમને પેલું જો પિક્ચર્સ આવતા જતા હોય અને એ લોકોનું રિએક્શન વધી જાય છે. પણ આમાં જવાબદાર હું એવું માનું છું કે પેરેન્ટ્સ છે, પેરેન્ટ્સને એવું હોય છે કે મારું કામ પતી જાય ને એ મને ક્યારનું હેરાન કર્યા કરે છે, મારું મોબાઈલ આપી દઉં, એ જોયા કરશે અને મારું કામ નીકળી જશે.
જી,
બે ત્રણ વર્ષ સુધી વાંધો નથી આવતો છોકરાઓને, પણ જ્યારે એજ્યુકેશનમાં પડે છે ચાર વર્ષ પછી, ત્યારે પેરેન્ટ્સને ખબર પડે છે કે હવે એની સાઈડ ઇફેક્ટ શું થઈ રહી છે બેઝિકલી.
જી,
તો સપોઝ હસબન્ડ ને વાઈફ બંને, અગેન ઉદાહરણ આપો કે બંને જો જોબ કરતા હોય, વાઈફને ઘરે આવીને રસોઈ કરવાની છે, તો બાળક આખો દિવસ મમ્મી વગરનું રહેલું છે, એટલે મમ્મીની પાછળ પડવાનું છે, બહુ નેચરલ વસ્તુ છે.
બરોબર બરોબર
ત્યારે વાઈફને એમ થાય કે હું રસોઈ પતાવી દઉં, એટલે મોબાઈલ પોતાનો લઈને એને આપી દે અને બાળકને ઇન્ટરેસ્ટ જાગે કે ચલો આગળ શું છે શું નહીં.
બરોબર,
એટલે અને આપણે બહુ બધી વાહ વાહ પણ કરતા હોઈએ છીએ બચ્ચું કે મને નથી આવડતું ને એટલું મારા છોકરાને વધારે મોબાઈલમાં આવડે છે, એટલે આપણે એને કોમ્પ્લિમેન્ટ્સ આપીએ છીએ કે એ તરત બે વર્ષનું છોકરું તરત મોબાઈલ ઓપન કરી શકે છે, એટલે એને પણ એમ થાય છે કે મને એપ્રિશિએશન મળે છે, એટલે વધારે એની ક્યુરિયોસિટી એમાં ને એમાં જાગે છે.
આવડે છે, બરોબર.
અને બાળક ત્રણ ચાર વર્ષનું થાય પછી આપણને ખ્યાલ આવે છે કે એ દિવસના સાત આઠ કલાક મોબાઈલમાં જ વિતાવે છે, ગેમ્સ રમે છે, પણ નથી કે શું જુએ છે. ઘણા બધા બચ્ચાઓ સાત આઠ વર્ષે પોર્ન ફિલ્મ જોતા હોય છે.
જી
તો પેરેન્ટ્સને જ્યારે હિસ્ટ્રી જોઈએ ત્યારે ખ્યાલ આવે છે અને સડનલી એમની આંખો ઉઘડે છે, ત્યાં સુધી એમને ખ્યાલ પણ નથી આવતો હતો કે આ બધા ઇસ્યુ આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક હું એવું માનું છું કે પેરેન્ટ્સ જ જવાબદાર છે. મોબાઈલની જરૂર સોશિયલ મીડિયામાં અને બધામાં પણ બચ્ચાને જરૂર હોતી નથી, જ્યાં આપણે એને ઇન્ટ્રોડ્યુસ કરીએ છીએ.
વિનોદજી, હેમાલીજીનું તારણ એવું છે કે મોબાઈલ એડિક્શન માટે પેરેન્ટ્સ એટલે કે વાલીઓ જવાબદાર છે, પણ જ્યારે મોટી ઉંમરની વ્યક્તિને જ્યારે મોબાઈલ એડિક્શન થઈ જાય તો એને માટે આપણે કોને જવાબદાર ઠેરવીશું?
બહુ સરસ સવાલ છે કે ચાહે બાળકો હોય ચાહે મોટી ઉંમરના વ્યક્તિ હોય, મનોવિજ્ઞાન એવું કહે છે કે મોટા ભાગે વાલીઓમાં કે વડીલોમાં આ જોવામાં કે આની વાતચીત કરો ને આને જોડે તો આ એક જ વાત કે અમારા જમાનામાં.
હમ હમ બરોબર છે.
હવે આજકાલના છોકરો કે અમારા જમાનામાં વાત કરો ને કમ્પ્યુટરના જમાના, આ કે અમારા જમાનામાં, તો આને વચ્ચે ગેપ આવી જાય અને ગેપ સાથે સાથે એક ઈગો આવી જાય.
હા, આજના જમાનાની વાત કરો. બરોબર
અમે તો અમારા મમ્મી પાપાના સાંભળતા હતા ને આ કેમ નથી સાંભળતા?
બરોબર છે
હવે આ જો ઈગો હર્ટ થાય છે ને તો આ સુધરવાની જગ્યા જુદા થતા જાય છે અને જુદામાં એકલાપણાનો અનુભવ કરે. એકલાપણામાં મોબાઈલ અને લાઈક અને પોર્નોગ્રાફી અથવા વિડીયો અથવા ઇન્સ્ટાગ્રામ અથવા રીલ, આ વન વે ટ્રાફિક થઈ જાય છે
સેફ.
બરોબર છે
કે આ તો આને બહુ શાંતિ મળે છે કે મને કોઈ નેગેટિવ નથી બોલતો.
બરોબર છે.
ખરેખર આ રિલેક્સેશન નથી, કમ્યુનિકેશન ગેપ છે.
હા, એક ભાસ છે.
એક આભાસ થાય છે કે હા, મને કોઈએ લાઈક કર્યો, કોઈએ મને, તો આ એક આર્ટિફિશિયલ ફિલિંગમાંથી આપણે નીકળીએ અને આપણા સ્વભાવને બી ચેન્જ કરીએ કે જેમ અમે ઉંમર પ્રમાણે આપના સ્વભાવ, આજે કમ્પ્યુટર શીખવું, મોબાઈલ શીખવું, આ કરું, તો આને મેચે સાથે આવવાની કોશિશ કરું તો બહુ સરસ સંવાદ થઈ જાય હસબન્ડ વાઈફમાં બી.
બરોબર છે. બરોબર બરોબર છે.
નહીં તો હસબન્ડ વાઈફ બી આ ઉંમરમાં ભાઈ બહેન થઈ ગયા હોય અને બધા એટલા કંટાળ્યા હોય એકબીજાથી કે આ કે તો છોકરા જોડે વાત કરે કે છોકરાની વહુ જોડે.
હમ હમ
બે છોકરા હોય તો એવાની વહુ જોડે વાત કરે જો મારી વાત સાંભળે. તો આ સાંભળવાનો એડિક્શન આને છે, જેમાં મોબાઈલ બિચારો ફસાઈ જાય છે.
બરોબર છે. બરોબર છે.
તો આ પ્રમાણે જો આ બદલાવ લઈ આવે તો ઘણો ફેર પડી શકે છે.
હમ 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 આપણે જ્યારે મોબાઈલ એડિક્શનની વાત કરીએ છીએ હેમાલીજી, ત્યારે આપણે એવું માનીએ કે આખા કુટુંબના સભ્યોની સહિયારી જવાબદારી છે કે આપણા કુટુંબમાંથી કોઈ પણ વ્યક્તિને મોબાઈલની લત ન લાગે.
હમ હમ
તો કુટુંબના કયા નિયમો આપણે બનાવવા જોઈએ અને કયા નિયમોનું આપણે પાલન કરવું જોઈએ કે જેથી કુટુંબમાં બધા વ્યક્તિઓ મોબાઈલની એડિક્શનથી દૂર રહે?
હા, તો એના માટે સંવાદ, ઘરના એકબીજા સાથે વાતચીત બહુ જરૂરી છે બેસિકલી, કે એકબીજા સાથે તમે દિવસમાં આવીને એકબીજા, બચ્ચું છે તમારું કે હસબન્ડ વાઈફ છે, એકબીજા સાથે વાતચીત કરો.
બરોબર.
જમવાના ટેબલ પર તો મોબાઈલ ન જ જોઈએ, એટલે ઘરે આવો તો એક નિયમ બનાવો કે તમે તમારા ટેબલ પર કે ક્યાંય પણ કોઈ બોક્સમાં કે ઘરના બધાનો મોબાઈલ ત્યાં જ રહેવો જોઈએ.
મોબાઈલ રાખી દેશો. બરોબર છે. હમ
ઇવન સૂતા પહેલાં પણ કલાક બે કલાક પહેલાં મોબાઈલ કોઈ ન બંધ જ રાખો.
બંધ કરી દો. બરોબર છે.
અને તમે એવું કરશો તો બચ્ચાને, તમારા બાળકને પણ એ જ આદત પડશે. તમે વાંચતા હશો તો બાળક પણ વાંચશે. તમે જે હેબિટ કેળવશો, કારણ કે બાળક રોલ મોડલિંગ કરશે જ, તો એ ઓટોમેટિકલી એને પણ ખ્યાલ આવશે કે આ વસ્તુ સારી નથી. આપણે મોબાઈલમાં રહીશું તો બાળક નેચરલ છે કે મોબાઈલમાં જ રહેવાનું છે.
બરોબર છે.
તો ઘરના બધા માટે, અને જે નિયમ બનાવે બધા માટે સરખો હોવો જોઈએ.
બરોબર છે.
બાળક માટે જુદો અને મારા માટે જુદો એવું ન હોવું જોઈએ.
બરોબર છે.
બધા જ માટે સેમ નિયમ ફોલો મારે પણ કરવો જ પડે જે બાળક કરે છે.
બરોબર.
તો ઓટોમેટિકલી એક રૂલ અને રેગ્યુલેશન હશે તો ઘરમાં ઓટોમેટિકલી મોબાઈલની જરૂરિયાત ઓછી પડશે. હા, રાત્રે બધા જણ ભેગા થઈને કોઈ ગેમ રમે, સપોઝ મોબાઈલના ગેમની બદલે કેરમ છે, લૂડો છે કે બીજી બોર્ડ ગેમ છે, તો પણ એક અંદર અંદર તમને કોમ્યુનિકેશન કરવા મળે છે અને એક ફાયદો ઓબ્વિયસલી થાય જ છે,
બરોબર. બરોબર છે. આખરી આપણા કુટુંબ લાઈફની, આપણા ફેમિલી લાઈફની ગુણવત્તા સુધરે છે એવું આપણે કહી શકીએ.
વધે છે.
બરોબર છે.
યસ.
વિનોદજી, એક માનસિક રોગોના નિષ્ણાત તબીબ તરીકે આપ શું સલાહ આપશો? કારણ કે આપણે વાત કરી કે કુટુંબમાં અમુક નિયમો હોય તો નિયમોનું પાલન કરીએ તો આપણે આપણા કુટુંબ, આપણી ફેમિલી લાઈફની ગુણવત્તા સુધરે. નિયમો જરૂરી છે કે એનું પાલન જરૂરી છે અને પાલન કરવું અઘરું છે, શું કહેશો આપ?
બહુ સરસ વાત કરી હેમાલીબેન કે નિયમો નિયમો તો હોવા જ જોઈએ.
બરોબર છે.
ચૂંકિ હું માનસિક મનોવિજ્ઞાનનો નિષ્ણાત છું, તો નિયમો પાછળ મનોવિજ્ઞાન એવું કહે છે કે દરેકની ઈચ્છા હોય છે કંઈ સંભળાવવાની,
બરોબર છે. બધાને કંઈક કેવું છે.
હા, કંઈ કેવું છે, અને કહ્યા પછી આ એક્સપેક્ટેશન હોય કે મને એપ્રિશિએટ કરો.
બરોબર.
એકદમ કાંટો કાપો નહીં, ગાંડા શું વાત કરે છે તું, ખબર નથી પડતી તને. આના કરતાં મને એક્સેપ્ટ કરો કે આ મારો વિચાર છે. પછી મને કહું ચાલ બીજો વિચાર બતાય. તો જ્યારે હું મારે આપસમાં આપલે થઈ જશે તો મારે મોબાઈલની જરૂરત નહીં પડે.
બરોબર છે.
તો જેટલા વાલીઓ કે હસબન્ડને અથવા બાળકોને એમ એન્કરેજ કરે છે, હા પહેલાં તું બોલ, પહેલાં તું બોલ, તો જ્યારે આ બોલતો થાય તો ખબર પડે કે આને મોબાઈલની જરૂરત નથી પડતી.
હમ
બીજો, આમાં ક્રિએટિવ એંગલ કેવી રીતે એડ કરવાય કે આજે માની લો ગ્રેવિટીનો એક ચેપ્ટર છે, તો આને ના પાડીને બધા ગૂગલમાંથી પહેલાં ગ્રેવિટીનો ચેપ્ટર આખો વાંચ અને મને સંભળાય.
હમ હમ બરોબર છે.
તો આનું જો એડિક્શન છે અને એડિક્શનને ડી એડિક્શનમાં કન્વર્ટ કરીને નોલેજમાં કન્વર્ટ કરી નાખ્યો.
બહુ જ સરસ.
આ એટલો મસ્ત સમજાવશે તમને, પપ્પા જો આમાં આ વિડીયોમાં આમ છે ગ્રેવિટી, જો આ કે છે એપલ નીચે પડે છે પણ હેલો હેલિકોપ્ટર તો ઉપર જાય છે, તો આની નોલેજ વધે. તો આ એડિક્શનથી આપણે ડી એડિક્શન તરફ બાળકોને, વડીલોને, બધાને લઈ જઈ શકાય.
એટલે આપણે એવું કહી શકીએ કે આપણે જ્યારે મોબાઈલ એડિક્શનની વાત કરીએ તો એ કોઈ પણ વય જૂથની વ્યક્તિને થઈ શકે, અને આપણે જ્યારે મોબાઈલ એડિક્શનમાંથી આપણે બહાર આવવું હોય તો એ સહિયારો પ્રયાસ, પુરુષાર્થ જોઈએ. ઘરના દરેક વ્યક્તિએ એમાં પ્રયત્ન કરવો પડે. તો આપની આ વાત સાથે આપણે અટકીએ. ફરી એકવાર ડૉક્ટર વિનોદજી, હેમાલીજી, આપનો ખૂબ ખૂબ આભાર અને બહુ જ સરસ વાત આપણે બહુ સરળ ભાષામાં અમારા શ્રોતા મિત્રો સુધી પહોંચાડી એ બદલ આપનો આભાર અને શુભેચ્છા આપણે બંનેને. Thank you very much.
Thank you so much.
Thank you.
શ્રોતા મિત્રો, ખૂબ સરસ ચર્ચા સાંભળ્યા બાદ સાંભળીએ આ સરસ મજાનું ગીત.
होना तेरा होना, पाना तुमको पाना, जीना है ये माना, पल भर में सदियां हैं सदियों में जीना है ये माना, हाथ में तेरी खुशबू है, खुशबू से दिल बहला है, ये हाथों से यूं फिसला है, हो जैसे रेत जरा सी। रोज मोहब्बत पढ़ता है, दिल ये तुमसे जुड़ता है, हवाओं में यूं उड़ता है, हो जैसे रेत जरा सी। ये हलचल दिल की ये हलचल, बोले आज आस पास तू मेरे, बिखरा हूं मैं तो कुछ पल हवा में, तेरे भरोसे को थामे। चलना भी है बदलना भी है, तुझ में ही तो ढलना भी है।
दिल थोड़ा जज्बाती है, भर जाता है बातों से, ये फिर झलके यूं आंखों से, हो जैसे रेत जरा सी।
हाथ में तेरी खुशबू है, सच पूछो तो अब यूं है, तू चेहरे पे मेरे ठहरा हो जैसे रेत जरा सी।
શ્રોતા મિત્રો, ગીત સાંભળ્યા બાદ વાત કરીએ આપણા વિષયની. આ મિશનને હાંસિલ કરવા માટે ફિટ ઇન્ડિયા વિવિધ પહેલો હાથ ધરે છે અને તેના હેતુ હાંસલ કરવા માટે ઇવેન્ટ્સ યોજીને પ્રસ્તાવ ધરાવે છે, જેમ કે સરળ રીતે મજા કરતા કરતા અને નિઃશુલ્ક તરીકે ફિટનેસને પ્રોત્સાહન આપવું, ધ્યાન કેન્દ્રિત ઝુંબેશ દ્વારા ફિટનેસને પ્રોત્સાહન આપતા ફિટનેસ અને વિવિધ શારીરિક પ્રવૃત્તિઓ દ્વારા જાગૃતિ ફેલાવવી, સ્વદેશી રમતોને પ્રોત્સાહન આપવા માટે દરેક શાળા, કોલેજ, યુનિવર્સિટી, પંચાયત, ગામ વગેરે સુધી ફિટનેસને પહોંચાડવા માટે પ્રોત્સાહિત કરવા માટે આ મંચનું નિર્માણ કરવામાં આવ્યું છે. શ્રોતા મિત્રો, સાંજના સાત થવા આવ્યા એટલે કે કાર્યક્રમ સમાપ્ત કરવાનો સમય થઈ ગયો. ફરી મળીશું નવા દિવસે અને નવા વિષય સાથે. ત્યાં સુધી તમારી રેડિયો દોસ્ત સ્નેહલ રૈયાણીને આપો રજા. આપ સાંભળી રહ્યા હતા યુવા દોસ્તો માટેનો ખાસ કાર્યક્રમ યુવવાણી. પ્રસારણ Akashvani Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.